જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોમાં. તો આજે અમે જવાના છીએ વટેશ્વર મહાદેવ. તો બધા ગાડીમાં બેઠા દિલ્હી કાંઈ જગ્યા જોઈએ. દિલ્હી કોઈ ના જેલા, બીજું કોઈ જેલું નહીં, હું પણ જેલો નહીં. તો દિલ્હી કોઈ જગ્યા બતાડશે.
અમારે બેસતાવાના દાડે ટાઈમ નતો ફરવા માટે, એટલે અમે ફરવા હોય વટેશ્વર મહાદેવનું મંદિર છે તેઓ આગળ આવ્યા હતા. તો એવું કહેવાય છે કે ભીમે પાણી પીવા માટે કૂવો ગોજ્યો હતો. એ કૂવો તો મેં જોયો નહીં, પણ ગુચ્છું આપણે એ જઈ.
ગોસ્યું, ગોસ્યું નહીં, ગોસ્યું નહીં, ગોસ્યું.
ગોચ્છું.
તમે મને ગોદવાનું કીધું.
ગોદવા નહીં લ્યા, ગોદીને પાણી પીધું ત્યાં.
ઓ ભીમે.
ભીમે.
તો આપણે જઈએ, કદી જેલો નહીં, બધું જોઈ લઈએ.
લોકેશન સારું.
લોકેશન.
લોકેશન ફરે એવું સારું.
કેવું લાગે બધું.
અમારે બેસતાના દાડે ને એનો પ્રવાસ કર્યો હતો વૈકણ, કેમ કે અમારે હોજે નીકળવાનું હતું રણુજા, એના કારણથી.
મારે આવવાનું હતું પણ ઘેરથી ના પાડે નહીં.
ત્યાં આવી ગયો, હું લઈને ના આવ્યો તો.
આજ આવી ગયા.
જોઈ લો.
આ તો કાયણ જાય ને રસ્તો આરે તો.
કાયણ, હા, કાયણ જાય.
એક સાચી વાત કહું, વચમાં ના મેચનું એટલું ક્રેઝ હતું અને હું, દિલ્હી કાકો, વિપુલ, સિંધુ કાકો બાઇક લઈને છે રમવા માટે આટલા હતા, કાયણમાં રમવા માટે આયા હતા મેચ.
કાલે એક ફોન કર્યો હતો કે વૈકણ મેચ ચાલુ છે ને ટીમ પાડવાની છે, તમે બાઇક લઈને વયા આવતા રહ્યા હતા.
માતાના એટલો હરખ હતો ને મેચ રમવાનો. નહીં જેવું ખબર હે ને?
વર્લ્ડ કપ ના ટાઈમે.
એટલા બધાથી કાચમાં ખાતો હતો, એટલા બધાથી અમે જ્યાં અને હું પહેલી બોલે કે બીજી બોલે એવું થઈ ગયો. દિલ્હી કાકો વધારે ના ચાલે, કોઈ ના ચાલે. એક જ બીજી મેચ જીત્યા, પણ પહેલી મેચમાં આબરૂ કોઈ બરોબર નહીં.
બીજી મેચ જીત્યા હતા આપણે? પહેલા મેચમાં અમે હારી ગયા હતા, પણ બીજી મેચ અમે ગમે તે કરીને જીતી કાઢી હતી.
એ મેચ ના હારો, પણ ઈકણ હે ને એક બોલર બહુ ખતરનાક આવી ગયો હતો ને દિલ્હી કાકા.
બીજી બોલવાનો તો સોડતો તો પગમ.
બોલતો તો પગમ પછી અમે રમી ના જાય કણ.
ઉનાહા.
ઉનાહા, ઉનાહા.
ઉનાહા, દેથડી.
દેથડી મોહન.
આ દેથડી આવ્યું હવે.
આવી ગયું.
દેથડી આવી ગયું ને.
અરે.
વનાહન, પુનાહન, દેથડી ને બીજું શું કહેવાય છે, કયું ગોમ કહેવાય એનું નામ ખબર નહીં.
શુભાંગ ખબર છે?
સુભો આયેલો છે, પૂછ ખાલી.
પૂનમ તો ચેડે ને ચેડે જ રહે હું આખા દાડામાં.
કોણ?
પૂનમ.
પૂનમ ને?
હમ.
પૂનમ તો આખો દાડો બોલે જ છે, પાછળ ખાલી ફરવા જ આવ્યો સ્પેશિયલ.
આ ને હાળ આવી. આટલે પાટણ લખેલું.
જોરદાર, જોરદાર શાળા છે. બંધ લાગે યાર.
દિલ્હી વડલો ક્યાંનો ને?
વડ વડ.
વડ કેટલો મસ્ત લાગે વડ. આટલા હું આયેલો આયેલો.
વળવાનું હો. પેલી રિક્ષાવાળી ની વળવાનું લગભગ.
દિલ્હી કા આપણે હોય આયેલા હોય કણ તો.
તે આપણે અંબાજી હોય થઈને જઈએ.
હા.
અંબાજી હોય થઈને જઈએ.
અંબાજી.
હા, અંબાજી, સિદ્ધપુર, પાલનપુર.
કાયણ કારણ કાયણ.
કાયણ કાયણ.
પેલા કણ શું આગળ ખબર છે? આગળ વાળું કારણ લખેલું, કારણ.
આપણે વૈરંજી કયો રસ્તો આવે? મેં ભૂલી ગયો લાગે મુઈએ.
આ રસ્તાની મને ખબર, આટલે આપણે મેચ રમવા જતા હોય.
આ રસ્તો જો નીકળશે.
હા?
આ રસ્તો જો નીકળશે.
આ રસ્તો પેલા કણ હોય ને આપડે.
કાયણ.
કાયણ ને પેલાનું ઘર રહ્યું ને એ કણ.
કોનું ઘર હે?
વાહ.
ઘર તો કનું
મને ખબર નહીં હો, હું રસ્તા પર ભૂલી ગયો આયા તો પણ.
હડો, આયરો રસ્તો ચેક તો કરી લે. ભૂલા પડ્યા.
દિલિયા કા ભૂલા ના પડો.
ચોક તું બે નીકળશે ને.
ના ના, દિલિયા કા રસ્તો આ તો હાઈવે પર નીકળે લગભગ કરીને.
પેલા
દિલિયા કા હું આવ્યો ને મને થોડી તો ખબર આટલાની.
હે?
હાઈવે પર નીકળે છે રસ્તો આર્યો.
પેલા જેવું ના થાય.
કઈ?
બાબર બાબર બાબર.
જી બાબા.
લા બાબરથી આપણે આગળ નીકળી જાય ને. ના, બાબરની પહાડ રસ્તો ભૂલી ગયા હતા ને
મોડા બેટ ધીમા.
આ તો ગામમાં ફરવા નીકળે એવું નહીં લાગતું આપણે?
હા?
છીએ ગામમાં છીએ આપણે.
કાયણ.
આપણા ગામમાં.
હે?
આ જગ્યાએ હું આવેલો.
આ શિભલામાં માતાને એટલું ફેંકે ને બધી જગ્યાએ
ઉભો રે. પેલા કે સહદેવી હતો ને, પેલા એ કોક હતું ઈ કરી.
તો મને ખબર હે, પહાડ જ્યું.
હા, ઈ જ આવેલો.
દિલ્હી આવવાના સીધો રસ્તો બહાર નીકળશે આટલા હાઈવે પણ.
આટલા જ પાછા વાળો આપણે.
આ રસ્તો હાઈવે પર નીકળશે ના, હમે પેલું આવશે બસ સ્ટેન્ડ જેવું આવશે ને, કારણ લખેલું મોટા અક્ષર.
શું કારણ લખેલું તો કારણ નહીં જવું આપણે. કારણ આપણે સિદ્ધપુર હાઈવે પર જતા રહેવું
એ તો કહું તાને વિપુલ ને ફોન કરજે.
નહીં ફોન કરો આપણે પૂછી જાઓ.
પેલો રસ્તો જ હતો પેલો.
તો ગામ જોવા આવ્યા આપણે.
જો આ ટાઈપ નું લખેલું કારણ, પેલી જગ્યાએ કારણ હતું ને જગ્યાએ કારણ.
શું કારણ છે?
કારણ ગામમાં છીએ.
તો ભૂલી ગઈ છીએ.
શું કારણ ને કારણ ગામમાં છીએ.
એ પાછું બોલ્યો લે.
સતીશ નો ફોન આવે, સતીશ ચોકણી કારણ લે, કારણ શું કારણ?
કારણ શું?
કારણ કે હું ગામમાં ભૂલો પડી.
હવે કેમ બતાય ખબર મોટો કેમ બતાય.
હવે પણ લોકેશન કેટલું મસ્ત લાગે તમે જુઓ ખરા.
લોકેશન એક નંબર હતા. આબુ રમવા.
હવે બેટ ના વધુ હોય તો હું રમવા માંડું આટલો ચડી ગઈ જગ્યા.
જગ્યા જડી ગઈ.
વિટેશ્વર મહાદેવ.
વટેશ્વર.
વટેશ્વર.
આયો તો બંકો આયો યા. આ ઉલાડી મેલાયો.
મને કોઈ બીક જ નહીં લાગતી લે. મને તો યાર કોઈ
કેવો આયો તો? શ્રવણ દાદરી ગયો.
ધબકારા વધી ગયા.
કેટલી સ્પીડમાં છે એ રહ્યો? આપણા કરતી સ્પીડમાં વધારે. આપણે ચેલા ચાલી ચાલી જડીએ ખાલી, વધારે હેડતા નહીં.
હાય.
કેમ કે છોકરા ભરેલા એ પાછળ.
પણ ચેવો હીરો આયો, મને લગી બીક વગર નો આવ્યો. હવે આપણે બોર્ડ આવી ગયું, વિટેશ્વર મહાદેવ.
વટેશ્વર.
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 આ યો રસ્તો.
મારી કે વી થઈ જાય. વિટેશ્વર.
વટેશ્વર મહાદેવ.
વટેશ્વર મહાદેવ.
મંદિર.
હવે આટલાથી મેં હટતો આવે હેડો.
આ બોર્ડ છે, આટલું એનું જ બોર્ડ છે. એટલે કે તમે આયા છે પણ અહીંથી જ આયા છો.
ઓયથી આ મને કેવું લાગ્યું ખબર? આ કાયણ વાળો રસ્તો હોય એવું જ લાગે ને તને પેલા તો, કે એવું હવે કાયણ જાતો હશે, તો મને એવું જ લાગ્યું, એટલે હું એ કાયણ વળી ગયો પેલા.
હા, ઓવા ઓવા ઓવા.
મજા આવી જા, મજા આવી જા.
પણ આખું આપડા ફરીને આયા નહીં, આખું આમ ફરીને આયા, આખું આમ ફરીને આયા.
આપણા ગામમાં બે ગયા, જીધે જીધા આઈડિયા આવે ને આ મકા દેથડી મકા, તો પાછું જવું ના પડે. એ
હા હા, આવી ગયો વટેશ્વર મહાદેવ.
નહીં.
હા, વટેશ્વર આ છું, વટેશ્વર.
વટેશ્વર મારે યાદ કરાવવું પડે ઘડીક ને ઘડીક તને.
તમે જોઈ લો.
ન્યુ લોકેશન
દિલ્હી એક વાત કહું, આટલે આપણે જોડે રહીએ પણ આ જગ્યાએ પહેલી વાર આવ્યો, ખબર નથી કે આ જગ્યા આટલા ના નજીક જ છે, ઘેરથી નજીક.
પહેલી વાર નજીક જ છે ને, 15 કિલોમીટર જેવું હોય.
હા, હેડો ઉતરો, હેડો ફટાફટ. ફાઇનલી આપણે આવી ગયા છીએ હવે.
પેલું માસ્ક મોઢે પહેરવાનું
તું હાલ માસ્ત મિલે તું યાર.
ખોવાઈ ગયું, બસ ખોવાઈ ગયું આપણે.
કેને માસ્ક પહેરવું?
મારું
તારું કરું માસ્ક તારે. હેડો મંદિરે.
હેડો.
દરવાજા વાંચ્યો પેલી હોય કાચ વાંચી દો.
ઓવા જગ્યા ભૂલી ગયો તો.
જીગા જીગા
આ ગાડી લખેલું વટેશ્વર.
વટેશ્વર
આપણે લખાવું.
वटेश्वर की फौज करेगी मौज, ऐसा लिखा हुआ है। ये नहीं मका नहीं मका
એ સાઈડ
આ સાઈડ આમાં હેડતા નહીં હોય ને, હાથે એમ જ ફરવા જો લઈને નહીં આવતો હોય, સીધા રહેતા જ નહીં.
ચપ્પા
પાંચ પાંડવ ગુફા, પાંડવની ગુફા
પાંડવ
પાંડવની ગુફા,
એ પછી જઈએ આપણે, હાલ નહીં.
પાંચ પાંડવ ગુફા.
પાંચ પાંડવ ગુફા.
જ્યાં લોકેશન હતા નાખ બધું તમને શું લાગે, બધું લોકેશન અલગ અલગ.
અલગ અલગ લાગે બધું.
આપણી નજીક જ લોકેશન આવેલું હોય, પણ આ લોકેશન ઉપર કોઈ આવેલું નહીં હોય અત્યારે.
આપણા પાટણમાં છે ને, પાટણમાં જ કહેવાય.
આ પાટણમાં જ છે. આપણે વિપુલ લઈને આવ્યો હતો.
હોવા વિપુલને કઈ રીતના ખબર પડી?
જો પેલા પેલા જોયા, એ એવી રીતના કરો.
મસ્તી કરી આટલા જોઈ લો. મેન મંદિર વટેશ્વર મહાદેવ.
તો ઓયા જગ્યા.
જૂની વસ્તુઓ જો બધી.
આ તો જગ્યા આ જો પેલા મંદિર જો ખાલી પેલા.
મંદિર.
આરી જૂની વસ્તુ પડી જો બધી.
જગ્યા જો ખાલી.
અરે મસ્ત હોય.
આપણે શિવલિંગ.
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 બનાવેલું.
લેડો આપણે પેલા ગણ.
જય શ્રી રામ.
ખોટા.
દિલ્હી કા એવું.
પાંચ પાંડવોની ગુફા.
આ રીત ને?
ના, આરી આ બધી ગુફાઓ આરી જો.
એમ ને.
આરી કોણ છે ને? 1, 2, 3, 4, 5. અંદર ફોટા આવી.
જીગા કાં તને બતા.
જો વાગે ના.
બાજુ બાજુ.
આપણે
નારાયણ.
નરસિંહ અવતાર બતાયા બધા.
નરસિંહ.
આ
આ કયો પરશુરામ હે ને? વામન અવતાર.
રાવણ.
પરશુરામ ને વામન અવતાર.
આટલા શ્રી રામેન હનુમાન દાદા.
આ કયો? અરે કૃષ્ણ અવતાર ને શ્રીરામ અવતાર.
રામાયણ મહાભારત હન.
હા, અને આ છેલ્લો અવતાર હવે એ લેવાનો અવતાર.
આજ કોણ?
બુદ્ધ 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 અવતાર ને કલ્કી જે અવતાર લેવાનો છે એનો ફોટો છે.
કલકી લેવાનો અવતાર.
હા, હવે એ કલ્કી અવતાર હવે લેવાનો કળિયુગમાં.
હવે બાકી છે.
પાછળ આય, મસ્ત મસ્ત.
આપણો વતન છે ને પેલી સાઈડ થઈ ગયો હતો.
પેલી સાઈડ રહી.
1, 2, 3, 4.
પોચ.
ના, આ તો પાંડવ ઈ ચાર. આ ખબર નહીં. આ વિપુલ લાયા તો ખબર હોત, આપણને નહીં ખબર.
હવે વિપુલ ને લાવવાનો હતો.
પાંડવ પછી
દિલ્હી કા મેં તો વિડીયો અંદર હે ને, વિડીયો ના અંદર પેલું જોયું તું.
કયું?
આપણો હજી આવે ને અંદર હેડજે, હેડજે પેલી સાઈડ, પેલી સાઈડ.
આમાં તો બધું એક જ જેવું લાગશે પણ અલગ અલગ છે. જો ના, આમાં જો એક છે, જો જો આ તો ખબર અર્જુન. આ ધનુષ જોયું, બધું એક જેવું જ લાગશે પણ ધનુષ છે અર્જુન.
હનુમાન હનુમાન ગદા ગદા ગદા.
પછી આ ભીમ,
ભીમ બધું તું જોવા દેજે બધું.
ગદા.
ભીમ ને પછી આ કોણ હે? નિકુલ હોય કે સહદેવ?
આટલે ખબર નહીં.
નહીં ખબર?
ના, વિપુલને બધી ખબર હતી. મેં વિપુલે બધું સમજાવી દઉં.
અરે આપણે જીગા આ સાઈડ
વિપુલે તમને સમજાઈ ગયું.
આપણને જોતી ખબર હોય, વિપુલ વાંચે ભાઈ મહાભારત તો એને ખબર હોય.
બધી ખબર. હેડો લે.
હેડો.
હળો.
જો બે.
વર્ડ.
ઉપર હું રે?
એ સૂર્ય કુંડ.
સૂર્ય. આ સારી કૂવો છે લગભગ તો.
હું ક્યાં એ બીજા કઈ જતા બધા.
હા, તમે એટલે
બીજા તો એકલો બીજા બધા કરો લે, બોલો કરો કરો.
હા, આટલેથી બતાવી દે. થઈ જશે.
આમ જવાય અંદર આટલો?
ના,
એટલે પણ
તો પછી જવાય પાછળ.
બીજા હોય જો, ઉતરતા નહીં બહુ.
અરે, આરે આપણો કૂવો.
આટલો ભરે છે એટલે હનુ ક્યાં છે એના.
આ તો લગી રે ઊંડો.
તો ઊંડો એટલો જ હોય. હા, લાય.
ચલો વાંધો નહીં,
તમે હોય રહેજો, ઉતરતા નહીં. હોય રહેજો.
બીજા ના જીગા તમે.
મસ્ત લોકેશન બાકી.
કેવું લાગે ને પેલે?
હા, વસૂલ થઈ ગયા ને તમારા પૈસા.
હમ
આર્ય શ્રવણ કહેવામાં આવે કે પાણી પીવા માટે કૂવો ગોદ્યો હતો ભીમે.
હમ ધીમે.
હા હા,
અરે કોણ ઓય કણ ને બધું ઓય નો હતો રે.
હોય કણ સી કે બધું અલગ અલગ જગ્યાનું જેટલું છે.
તો આટલે કેમ ગોદે છે?
પ્રવાસ નીકળ્યા છે.
હજી કો જવાન ભાઈ સીડીઓ એ દિલ્યા કા ભાઈ.
એ જ બેજો.
હજી કોઈ ભાઈ જવાન સીડીઓ એ અંદર.
એટલે પાણી પીવાના છે તો
ચાલો ઉપર.
લેડ પાસે પેલા વાત જોઈ કેમ નહીં, એક આધા ભોય પડશે. હેડો જોઈએ બ્રો. વનુ વનુ
ચપ્પલ પહેરવાના નથી.
આ મકા છે.
બધાને ચપ્પલ આ જગ્યા પર કાઢ્યા હતા.
હા, જીગા જો ખાલી.
સાફ સફાઈ એક નંબર હો બાકી.
હા,
સાફ સફાઈ એક નંબર નહીં.
જોરદાર સાફ સફાઈ જોરદાર.
કનો ફોન આવ્યો?
તો બીજો ફોન.
બધા પાણી પીવા ગયા છે. હે સતીશ, પકાઈ નહીં કેતો.
પેલું પેલું જીગા હેડ જોઈને આવતા હતી આપણે.
એ રહ્યું.
આજે
હજુ આ તો આપણે જોઈ નહીં. એન્ટર થવાનો રસ્તો આમાં કઈ આવવાનું. જો આ તો બધા હું હો.
જય શ્રી રામ.
પાંડવ નહીં, પાંડવ પાંડવ આઈ રહ્યા પાંડવ.
પાંડવ પાંડવો પાંડવો પાંડવ.
પેલો પણ બીજું
હા, દિલ્હી આગળ હજુ ગાડી મૂકી.
આરે નહીં બતાવી દિલ્હી આવ્યો કહું.
જીગા, બધું રિયલ રિયલ.
રિયલ જ છે તો અમને ખબર પડે જ.
હું જિંદગી પહેલી ફેર આડ્યો રિયલ. લે હળો.
હળો.
હેલો.
લોકેશન મસ્ત.
લોકેશન એક નંબર બાકી છે, મસ્ત બનાવેલું. વનરાજામાં કાવતો રે હું કહું, પેલો પાણી પીને હવા આવ્યો દિલ્હી કાકા.
નાટક કરે, પાણી આવતું તું?
હા.
પીધું પાણી? બસ તાર. હેડો હવે ગાડીમાં બેસી જાઓ ફટાફટ. ઠંડી વાળા એના પેલા ઘેર પહોંચી ગઈ. જવાનું થઈ ગયો.
સરવણ.
જવાનું બે હું પાણી પીને આવું.
એ હા.
એ વનુ, બે જોડો.
સરવણને થોડું કામ હતું એટલે ગયો. તો આપણી ગાડી પાર્કિંગ કરી દઈએ.
પાર્કિંગ કરેલી એવી.
કરેલી.
પાર્કિંગ કરેલી, હવે હેડવાનું હોય.
યાર, તું એવું હળવું હળવું બોલે.
किशन श्रवण.
હા.
का बोल रहा है तू भाई?
કચ્ચા બેન, કચ્ચા ગેંગ.
બચ્ચા ગેંગ.
આ બાજુ હેડો. દિલ્યા કા પાણી પીધું હોય એનું પાણી?
પીધું.
મેં નહીં પીધું, હું પીને આવું પાણી. પાણી પીવાનું તો ભૂલી જતો હોય એનું. નકશો બધું આટલો નકશો રે. પહેલા પાર્કિંગ, પાંચ પાંડવ ગુફા, વટેશ્વર મહાદેવ મંદિર, સૂર્યકુંડ. જોઈ લો તમે નકશો. હવે આપણે પાણી પી લઈએ. આટલા પાણી જેવું જોઈ લો. મજા આવી ગઈ. રદાન આપણે હવે ગાડીમાં જઈએ. બોલો.
હું?
પીને આવ્યો પાણી?
પીના ચેવું હતું?
રેડી, કમ્પ્લીટ, એક નંબર.
બે જોડો.
પાણી હા?
જાવ. ક્યાં જાવ?
અમુક જગ્યાએ ખારું પાણી એ હોય.
એવું ઈ તો ભાઈ એરિયા હોય એવું, રાધનપુર હોય તો ખારું પાણી આવે.
તો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી. અને તમે કોક દાડો આ જગ્યાએ આવજો.
ખરેખર બહુ મજા આવી જાય.
એડ્રેસ કહી દો કોનું.
એડ્રેસ કીધું ખરા, આપણે સિદ્ધપુર હાઈવે અને ગોમ દેથડી, દેથડી થી નજીક જ આવેલું છે. દેથડી પહેલા આવશે.
અમે આમ તો અમે વાંકણ જ રહીએ, આપણા વાપરે જ રહીએ, પણ તો થોડા ભૂલા પડી ગયા હતા, પણ તમે ભૂલા ના પડતા.